તો એ સમય હતો ઓગણીસો પંચાણુંનો. પંજાબની અંદર બે ભાઈઓ રહેતા હતા. એકનું નામ હતું પ્રદીપ સૈની, બીજાનું નામ હતું વિજય સૈની. આ બંને ભાઈઓ એક ગેરેજની અંદર કામ કરતા હતા અને શાંતિથી પોતાનું જીવન જીવતા હતા. પણ અચાનક એમને પંજાબ પોલીસ સ્ટેશનથી કોલ આવે છે કે તમારે તપાસ માટે આવવું પડશે. આ બંને તપાસ માટે જાય છે. આ બંનેને પંજાબ પોલીસ કહે છે કે તમે આતંકવાદીઓ જોડે સંકળાયેલા છો. આ બંને કહે છે કે અમારું કોઈ આતંકવાદીઓ જોડે કનેક્શન નથી, અમે તો ગેરેજમાં સીધા સાધા માણસો છીએ, કામ કરવાવાળા માણસો છીએ. તો પણ પંજાબ પોલીસ તો માનતી નથી. પંજાબ પોલીસ અમને વારે ઘડીએ તપાસ માટે બોલાવતી રહેતી હતી. સમાજમાં આ બંનેનું નામ પણ ખરાબ થઈ ગયું હતું. આ બંને બહુ કંટાળી જાય છે, બહુ હેરાન થઈ જાય છે કે અમારું ખોટે ખોટું નામ આવે છે, અમારું કોઈ કનેક્શન આતંકવાદીઓ જોડે નથી. પછી આ બંને વિચારે છે કે આપણે હવે આ ઇન્ડિયા છોડીને બહાર જતા રહીએ, લંડન જતા રહીએ, કેનેડા જતા રહીએ. તો આ બંને વિચારે આપણે લંડન જતા રહીએ, પણ લંડન જવા માટે પાસપોર્ટ જોઈએ, વિઝા જોઈએ, પૈસા જોઈએ. એ વખતે પૈસા પણ બહુ થતા હતા. તો એ ત્રણેય વસ્તુ આ લોકો જોડે છે નહીં. અને પાસપોર્ટ માટે પોલીસ ક્લિયરન્સ પણ જોઈએ, જે પોલીસ કોઈ દિવસ આપશે નહીં આ બંનેને. તો આ બંને વિચારમાં પડી જાય કે હવે કરીએ તો કરીએ શું? પછી આ બંનેને એક કોન્ટેક્ટ દ્વારા એક એજન્ટ મળે છે. એ એજન્ટ કહે છે કે હું તમને વગર પાસપોર્ટે, વગર વિઝાએ તમને હું બહાર મોકલી દઈશ, તમારે ખાલી આટલા પૈસા આપવાના રહેશે. તો આ બંને ભાઈઓ એના પૈસા આપે છે અને એને કહે છે કે અમને તું ગમે તે કરીને લંડન મોકલી દે, અમારી જોડે ના પાસપોર્ટ છે ના વિઝા છે. તો એ એજન્ટ કહે છે કે હું તમને પ્લેનનો જે લગેજ આવે, જ્યાં સામાન મૂકવાનો આવે, ત્યાં તમને હું બેસાડી દઈશ, પછી તમે જ્યારે પ્લેન લેન્ડ થાય લંડનની અંદર ત્યારે ઉતરી જજો, કોઈને ખબર બી નહીં પડે, પાસપોર્ટ વિઝાની જરૂર જ નથી. તો આ બંને માની લે છે, પૈસા આપે છે. હવે જે દિવસે જવાનું હતું એ દિવસે એજન્ટના ફોન બંધ થઈ જાય છે, એના ફોન જ નથી લાગતા. એ દિવસે એજન્ટ આ બંનેના પૈસા લઈને ભાગી ગયો હતો ઉલ્લુ બનાવીને. પછી આ બંને હેરાન તો હતા, હવે થોડા જે પૈસા હતા એ પણ નથી. અને આ બંને નક્કી કરી લીધું કે આપણે ગમે તે રીતે લંડન તો પહોંચીશું જ પહોંચીશું, કારણ કે ઇન્ડિયાની અંદર આપણે બહુ હેરાન થઈ ગયા છીએ. તો આ બંને વિચારે છે કે આપણે દિલ્હીના એક એરપોર્ટ, ઇન્દિરા ગાંધી એરપોર્ટ પર જઈશું અને ત્યાં દસ દિવસ ફરીશું. તો દસ દિવસ આ લોકોએ રેકી કરી કે કયો રસ્તો એવો છે જ્યાંથી આપણે કોઈ જોવે નહીં, કોઈ સિક્યોરિટીવાળો જોવે નહીં, એની એ રીતે આપણે અંદર જતા રહીએ અને પ્લેનની અંદર બેસી જઈએ. તો દસ દિવસ ફર્યા પછી આ લોકોને એક રસ્તો મળે છે, દિવાલ કૂદીને અંદર જતા રહે છે. રાતનો સમય હોય છે. આ લોકો અંદર એરપોર્ટની અંદર લંડનની ફ્લાઇટ ક્યારે આવવાની એ પણ જાણી લે છે. તો લંડનની ફ્લાઇટ ઊભી હતી, સાંજનો સમય હતો, રનવે પર ઊભી હતી, બ્રિટિશ એરવેનું પ્લેન હતું. તો આ બંને જોવો છે કે રાતનો સમય છે, અત્યારે કોઈ આવ્યું નથી, તો આપણે સંતાતા સંતાતા ત્યાં પહોંચી જઈએ. તો આ બંને પહોંચી જાય છે અને જોવો છે કે જે લેન્ડિંગ ગિયર છે, જે પ્લેનના વ્હીલ છે જેનાથી પ્લેન લેન્ડ થાય, એની ઉપર થોડીક જગ્યા છે, તો એના પર આપણે ફિટ થઈ જઈએ, અંદર બેસી જઈએ તો આપણે આરામથી લંડન પહોંચી જઈશું. પણ એ બહુ ખરાબ ડિસિઝન હતું આ બંનેનું.
આ બંને અલગ અલગ વ્હીલની અંદર અંદર બેસી જાય છે. પ્લેન ટેક ઓફ કરવાનું ચાલુ કરે છે. પાયલટને ખબર નથી, ના કો પાયલટને, ના એર હોસ્ટેસને, કોઈને ખબર નથી અને પ્લેન ટેક ઓફ કરવાનું ચાલુ કરે છે. પ્લેન પહોંચી જાય છે છેતાલીસ હજારની ઊંચાઈએ, છેતાલીસ હજાર ફીટની ઊંચાઈએ. છેતાલીસ હજાર ફીટ પર માઇનસ સાઠ ડિગ્રી થઈ જાય, મતલબ કોઈ માણસ હોય તો એ બરફ બની જાય, હવા પાતળી થઈ જાય, ઓક્સિજનની કમી વર્તાય. તો આ બધી તકલીફો એમને આવવા માંડી હતી. હવે આ આ બંને જણા તો લેન્ડિંગ ગિયરમાં ફિટ થઈ ગયા હતા. પછી પ્લેન પહોંચી જાય છે દસ કલાકનો સફર કર્યા પછી લંડન એરપોર્ટ પર, હીથ્રો હીથ્રો એરપોર્ટ પર લેન્ડ થાય છે પ્લેન. આ બંને જણા જે અંદર ફિટ થઈ ગયા હતા એમને એન્જિનનો અવાજ, પછી આ માઇનસ સાઠ ડિગ્રી બધું સહન કરીને આવ્યા હતા. તો જ્યારે આ એરપોર્ટ એરપોર્ટ પર પ્લેન લેન્ડ થયું તો એક માણસ આવે છે લગેજ સામાન બધું ઉતારવા. તો એ જોવો છે કે એક બોડી ઉપરથી પડી, વ્હીલ પરથી પડી. તો એ બોડીને જોવે તો તરત એમ્બ્યુલન્સનો કોલ કરે છે. એમ્બ્યુલન્સ આવે છે. એમ્બ્યુલન્સની અંદર એ ભાઈને લઈ જવામાં આવે છે. એ ભાઈ હતો પ્રદીપ સૈની. પ્રદીપ સૈનીને લઈ જવામાં આવે છે. પ્રદીપ સૈનીનું જે શ્વાસ હતો એ ચાલુ હતો, મતલબ એ જીવતો હતો, તો એની સારવાર ચાલુ કરવામાં આવી. પણ બીજો ભાઈ એ મળ્યો નહીં, એ વ્હીલમાં હતો નહીં. પ્રદીપ સૈનીની સારવાર કરવામાં આવી. પ્રદીપ સૈનીને હોશ આવ્યો. પ્રદીપ સૈનીને જ્યારે હોશ આવ્યો તેણે તરત કીધું કે મારો ભાઈ ક્યાં ગયો, મારો નાનો ભાઈ ક્યાં છે? અમે તો બંને લેન્ડિંગ ગિયરમાં ફિટ થઈને આવ્યા હતા. તો અહીંયા ડૉક્ટર વિચારમાં પડી જાય છે કે આ પ્રદીપ સૈની જીવતો રહ્યો તો રહ્યો કેવી રીતે? માઇનસ સાઠ ડિગ્રીમાં ઓક્સિજનની કમી હતી તો પણ કેવી રીતે જીવતો રહ્યો? નાનો નાનો ભાઈ ક્યાં છે? તો ડૉક્ટરો વિચારમાં પડી જાય છે. તો પ્રદીપ સૈનીની વાત માનીને ડૉક્ટરો પોલીસને કોલ કરે છે, લંડન પોલીસને, કે એક બે માણસો લેન્ડિંગ ગિયરમાં ફિટ થઈને આવ્યા હતા ઇન્ડિયાથી, પણ એમાં એક માણસ મળ્યો પણ એક માણસ નથી મળતો અને એક માણસ હજુ જીવતો છે. તો લંડન પોલીસ પણ ચોંકી જાય છે. ચાર પાંચ દિવસો વીતે છે અને પછી એક સરે એરિયાની અંદર લંડનના એક માણસની લાશ મળે છે. લાશ મળે છે, લાશનું પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે. તો પોસ્ટમોર્ટમમાં ખબર પડે છે કે આ માણસની જે મોત થઈ છે એ ઓક્સિજનની કમીના લીધે થઈ છે. પછી એની અંદર અમુક ડોક્યુમેન્ટ પણ મળે છે એના ખિસ્સામાંથી, કે જેમાંથી એ પ્રૂવ થાય છે કે આ આ જ વિજય સૈની છે. એ ફોટો પાડીને લંડન પોલીસ પહોંચે છે હોસ્પિટલની અંદર. એ એના પ્રદીપ સૈનીને બતાવવામાં આવે છે કે આ મારો જ નાનો ભાઈ છે અને અમે સાહેબ આ રીતે વ્હીલમાં ફિટ થઈને આવ્યા હતા, માઇનસ સાઠ ડિગ્રી પણ સહન કર્યું, હવા પાતળી થઈ ગઈ, ઓક્સિજનની કમી પણ સહન કરીને, એન્જિનનો અવાજ એટલો બધો આવતો હતો કે મારા કાન ફાટી જાય, એ પણ અમે સહન કરીને અમે લંડન આવ્યા હતા, પણ મારો ભાઈ મરી ગયો. હવે પોલીસ ડૉક્ટરને પૂછે છે કે આ ભાઈ તો મરી ગયો, પણ આ ભાઈ જીવતો કેવી રીતે રહ્યો સાઠ ડિગ્રી પર, માઇનસ સાઠ ડિગ્રી પર? તો ડૉક્ટર કહે છે કે આની બોડીએ રિએક્ટ કરવાનું બંધ કરી દીધું હતું, એટલે આના ના માઇનસ સાઠ ડિગ્રી હેરાન કર્યું, ના એન્જિનનો અવાજ હેરાન કર્યો, ના ઓક્સિજને હેરાન કર્યું. પણ એના અફસોસ એ વાત નહોતો પ્રદીપ સૈનીને કે એનો નાનો ભાઈ મરી ગયો. તો એ પોલીસને કહે છે કાશ અમે બંને મરી ગયા હોત તો મને વધારે ખુશી થાત, અને કાશ અમે બંને લંડન પહોંચી ગયા હોત તો મને વધારે ખુશી થાત.
તો પોલીસ હવે આગળ તપાસ કરવાની ચાલુ કરે છે, કારણ કે આ બંને જે આવ્યા હતા એ ઇનલીગલી આવ્યા હતા. એમાં એક ભાઈ તો મરી ગયો, પણ એક ભાઈ જીવતો છે, પ્રદીપ સૈની. તો પોલીસ આગળ તપાસ કરવાની ચાલુ કરે છે. આ કેસ જાય છે લંડન કોર્ટની અંદર. ઓગણીસો છન્નુંથી બે હજાર ચૌદ સુધી આ કેસ ચાલે છે પ્રદીપ સૈનીનો. પ્રદીપ સૈની જ્યારે જ્યારે બી લંડન કોર્ટમાં જતો તો એ લંડન કોર્ટની અંદર એક કહેતો હતો કે મારા પર દયા કરો, મને મારા ઇન્ડિયા ના મોકલશો પાછું, મારે અહીંયા જ રહેવું છે, લંડનમાં જ રહેવું છે, મારા પર દયા કરો, કારણ કે ઇન્ડિયાની અંદર મને પંજાબ પોલીસ છોડશે નહીં. તો કારણ કે એને આતંકવાદી કેસમાં ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા બંને ભાઈઓને. તો એ બધું ગીડગીડાવે છે, દયા માગે છે કે મને અહીંયા જ રહેવા દો. બે હજાર ચૌદમાં લંડન કોર્ટ નક્કી કરે છે કે પ્રદીપ સૈનીને આપણે ઇન્ડિયા નહીં, લંડનમાં જ રાખીશું અને એને નાગરિકતા પણ આપીશું. તો પ્રદીપ સૈની આજે લંડનમાં રહે છે અને આજે એ આજની તારીખમાં એક ટેક્સી ડ્રાઈવર છે. અને એને ખાલી અફસોસ એ જ વાતનો છે કે એનો ભાઈ એની જોડે નથી, નાનો ભાઈ જેનું નામ છે વિજય સૈની. પણ પ્રદીપના આજે લગ્ન પણ થઈ ગયા છે, એમના બે છોકરા પણ, એ શાંતિથી ટેક્સી ડ્રાઈવ કરે છે અને લંડનની અંદર રહે છે. તો આ હતી સ્ટોરી પ્રદીપ સૈની, વિજય સૈનીની, એક હિંમતભરી સ્ટોરી, પણ આની અંદર થોડી ગાંડી હિંમત હતી જેના લીધે પ્રદીપ સૈની એનો નાનો ભાઈ ખોઈ બેસે છે. તો આ હતી સ્ટોરી. હું મળીશ તમને આગળના વિડીયોની, ત્યાં સુધી thanks for watching.